નમસ્કાર, હું છું વૈભવ ભંડેરી. આજે આપણે ચર્ચા કરવાના છીએ Gujarat ની અંદર સળગતા શિક્ષણના પ્રશ્નો પર. શિક્ષણ એટલે આમ કહેવાય કે કોઈ પણનો મૂળભૂત પાયો વગર જો કોઈ બાબત હોય ને તો એ શિક્ષણ છે. પણ આજે એ જ શિક્ષણને સારું બનાવવા માટે લડાઈ આપવી પડતી હોય તો આ આપણા માટે એક શરમજનક વાત છે, કારણ કે ભૂતકાળની અંદર મેં ટેટ ટાટની લડત જોઈ છે અને વર્તમાનમાં હું ગાંધીનગરની અંદર જે વ્યાયામ શિક્ષકો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે એને પણ હું જોઈ રહ્યો છું. એટલે ભૂતકાળમાં જે આંદોલનો થયા છે એને સફળતા મળી જ છે. તો આજે એવા જ શિક્ષણની અંદર સળગતા પ્રશ્નો ઉપર આજે ચર્ચા કરવાના છીએ અને એવા ટેટ ટાટના એક ઉમેદવાર આપણી સાથે જોડાયેલા છે, જેની સાથે આપણે એ સમજીશું કે ભાઈ શું ખરેખર વ્યાયામ શિક્ષકોની ભરતી થશે અને જે ટેટ ટાટના ઉમેદવારો માટે જે ભરતી જાહેર થઈ છે તો એ ભરતી પ્રક્રિયા કેવી રીતના ચાલી રહી છે, ક્યાંક પાછો તો લોલીપોપ તો નથી ને? તો આજે આપણે સમજવાનો પ્રયત્ન કરશું એક ટેટ ટાટના યોદ્ધા કયો, ટેટ ટાટના ઉમેદવાર કયો, જેણે છેલ્લે સુધી લડત આપી છે. તો આપણી સાથે ગેસ્ટ તરીકે ઉપસ્થિત છે ચેતનભાઈ ધામેલિયા. સૌથી પહેલા તો મારે તમારી પાસે એ સમજવું છે કે ગાંધીનગરની અંદર જે વ્યાયામ શિક્ષકો ભરતીની માંગણી કરી રહ્યા છે, તો સૌથી પહેલા તો મને એ જણાવો કે શું એ ભરતીની માંગ યોગ્ય છે?
જી નમસ્કાર.
અને જો એ માંગ યોગ્ય હોય તો પછી સરકાર આટલો બધો અત્યાચાર વ્યાયામ શિક્ષકો ઉપર કરે છે શું કામ?
એ અત્યાર સુધી એ લોકોએ જે ભરતી કરી છે એ ખેલ સહાયક તરીકે ભરતી કરી છે, અને સરકાર જ્યારથી કોન્ટ્રાક્ટ પ્રથા લાવી છે ત્યારથી લગભગ વિરોધ જ શરૂ છે. અને કોન્ટ્રાક્ટ પ્રથા શિક્ષણમાં કોઈ પણ સંજોગોમાં હોવી જ ન જોઈએ, પણ છતાં છે. પહેલા અત્યારે જે વ્યાયામ શિક્ષકો કાયમી શિક્ષકની ભરતી તરીકે માંગણી કરી રહ્યા છે એ લોકોને બધાને પેલા અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર રાખેલા, પછી થોડોક સમય રાખેલા, પછી પાછા છૂટા કરી દીધેલા, પછી અમુકની વય મર્યાદા પૂરી થઈ ગઈ. એટલે એ લોકોનો મુખ્ય મુદ્દો હતો કે અમારી વય મર્યાદામાં વધારો કરો, વ્યાયામ શિક્ષકોને કાયમી જગ્યા આપો. તમે વાત કરો છો રમશે gujarat, ખેલશે gujarat, પણ શિક્ષક વગર કે કોઈ પણ વ્યાયામનો શિક્ષક જ નહીં હોય કઈ રીતે રમશે gujarat? પણ પહેલી ભૂલ કે ખેલ સહાયક તરીકે સ્વીકાર્યું, ચાલો સ્વીકાર્યું, પછી વચ્ચેથી જયારે કાઢી મૂક્યા ત્યારે એને અહેસાસ થયો કે ના, આ અયોગ્ય છે. પછી બીજું, આમાં આડત્રીસ વર્ષની ઉંમર જે સરકારે હમણાં નિર્ણય લીધો આ આંદોલનને લઈને કે વયમર્યાદા અમે એમાં ચાલીસની કરીએ છીએ, પણ શેમાં? જે કરાર આધારિત છે એમાં. એટલે કંઈક ને કંઈક આ સરકારની નીતિની અંદર ખેલ સહાયકની અંદર અહીંયા શોષણ જ થાય છે.
એક તો પગાર ધોરણમાં તફાવત છે, સમાન કામ સમાન વેતન જે છે એ આપણા અધિકારનો અહીંયા છેદ ઉડી જાય છે. પ્લસ આખું કરાર પ્રમાણે રાખવાના, ગમે ત્યારે છૂટા કરી દેવાના, અન્યાય નીતિ તો છે જ. અને જ્યાં જ્યાં અન્યાય નીતિ હોય ત્યાં ત્યાં વિરોધ ઉઠે, અને એટલા માટે આ વિરોધ સરકારની સામે છે. અને હવે આ બધા જ ખેલ સહાયકોની એક જ માંગ છે કે અમારા વ્યાયામ શિક્ષકોની પણ ભરતી કરવામાં આવે. અને બીજું મને એ નથી સમજાતું કે શા માટે સરકાર જે છે એ વ્યાયામ શિક્ષક હોય કે વિદ્યા સહાયક શિક્ષક હોય કે ટેટ ટાટના કોઈ પણ ઉમેદવાર હોય કે આરોગ્ય કર્મી હોય, એનું સાંભળતા નથી. આનો ઉકેલ એક મંચ પર આવે, બેઠક બોલાવીને આવે, તો બેઠક શા માટે નથી બોલાવતા? પોલીસને શા માટે આગળ કરી દે છે? અને શા માટે એને રોડ પર ઢસડવા પડે છે? અને રોજ રોજ શા માટે આવવું પડે છે? તમે એક વખત એને બોલાવીને એની સાથે સમાધાન તો કરો, એની સાથે વાતચીત તો કરો. તમે વાતચીત કરવાનો પણ પ્રયાસ નથી કરતા, એને સમજતા પણ નથી, એના વિચારો શું છે એ નથી જાણતા, એ લોકોની માંગણી શું છે એ નથી જાણતા, સીધું જ તમે પોલીસને આગળ કરીને બસ દબોચી લેવાની જ વાત કરો છો. તો આ યોગ્ય છે? અને તમારી નીતિમાં ખોટ છે, નીતિ અયોગ્ય છે, નીતિમાં ક્યાંક ને ક્યાંક શોષણ છે ને એટલા માટે વિરોધ થાય.
અચ્છા ચેતનભાઈ, એક પ્રશ્ન એ છે કે આની માટે વાલીઓને ખબર હોવી જોઈએ ને કે ભાઈ વ્યાયામ શિક્ષકની જરૂરિયાત શું હોય છે શાળામાં? કારણ કે હું એવું માનું છું કે જો તમને વાલીઓ સપોર્ટ કરે, વિદ્યાર્થીઓ સપોર્ટ કરે, તો કદાચ સરકાર તમારો પ્રશ્ન સાંભળે. બાકી તો સરકાર એવું જ સમજે છે કે ભાઈ આ લોકોને ખાલી નોકરી જોઈએ છે એટલે થોડાક દિવસ લડશે ને પછી કઈ વ્યાયામ જેવું કઈ રહેવાનું નથી, તો એને ખબર હશે કદાચ. તો સૌથી પહેલા તો એ જણાવો કે વ્યાયામ શિક્ષક શાળાઓની અંદર શું ભૂમિકા ભજવશે?
પહેલા તો સરકાર આપણે મોટા વાયદા ખેલ મહાકુંભ યોજે છે, બહુ મોટો ખેલ મહાકુંભ. હવે વ્યાયામ શિક્ષક જ નહીં હોય ખેલ શીખવાડશે કોણ? બીજું આપણે બહુ મોટી ઓલિમ્પિકની આશા રાખીએ છીએ કે ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લઈને, એટલે પેલા શાળા લેવલે ખેલ મહાકુંભ થાય એમાં શિક્ષક તો આપો જેથી ટ્રેન થઈ શકે બાળક. બીજું તમે વાત કરી કે વિદ્યાર્થી, તો વિદ્યાર્થી તો બિચારો અબૂત છે, નાનું બાળક છે, એને કશું ખબર પડવાની નથી, એટલે એ વિદ્યાર્થી તો વિરોધમાં આવવાનો જ નથી. બીજી વસ્તુ વાલી, તો મને લાગે છે કે ગુજરાતના ઘણા બધા લોકો એવા છે જેનામાં હવે મને નથી લાગતું કે બોલવાની તાકાત હોય. બસ એ પોતાના કામમાં ઉલઝો રહે છે, દેશનું શું થાય છે, રાજ્યનું શું થાય છે, શાળાનું શું થાય છે, મારો બાળક જે શાળામાં થાય જાય છે ત્યાં શિક્ષક છે કે નથી, મારા બાળકનું ભવિષ્ય શું છે એ વિચારવામાં કોઈ વાલીને ઇન્ટરેસ્ટ નથી. નહીંતર તો જે શાળામાં શિક્ષક નથી એ શાળામાં કેમ વાલીઓ કચેરીએ નથી પહોંચી જતા, કેમ વાલીઓ ફરિયાદ નથી કરતા, કેમ વાલીઓ લાગી નથી જતા જ્યાં સુધી અહીંયા નહીં ભરાય શાળામાં શિક્ષકોની જગ્યા ત્યાં સુધી આ શાળાને તાળા લાગશે. આ ખરેખર દરેક નાગરિકની ફરજ છે, દરેક નાગરિકે બહાર આવવું જોઈએ. તમારે જે એકેડેમી વાળા છે દરેક એકેડેમી વાળાએ બહાર આવવું પડે, જેટલા જેટલા શિક્ષણ સાથે સંકળાયેલા છે દરેકે બહાર આવવું પડે, વાલીઓએ બહાર આવવું પડે, ચર્ચા કરવી પડે આ મુદ્દે.
અને સરકાર સમક્ષ બેસવું પડે આ મુદ્દે કે કમસે કમ શાળામાં તો આવું તો નહીં ચલાવી લેવાય, શિક્ષક વગર તો શાળા ન ચાલે. અને તમે ખેલ મહાકુંભના મોટા આયોજન કરતા હોય, રમશે gujarat ને ખેલશે gujaratની વાત કરતા હોય, ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલની વાત કરતા હોય, બાળક મજબૂત બને વાત કરતા હોય, તો વ્યાયામ શિક્ષક હોવા જોઈએ. હું તો એમ કહું છું દરેક પ્રકારના શિક્ષકો હોવા જોઈએ, જે આપણી ઘણી બધી શાળાઓમાં નથી.
પણ ચેતનભાઈ, મુખ્ય સવાલ તો એ છે કે તમે એમ કહો છો કે એકેડમીઓ વાળા આવવા જોઈએ, વાલીઓ આવવા જોઈએ, વિદ્યાર્થીઓ આવવા જોઈએ, એ તો બધા આવે, પણ પેલા બધા વ્યાયામ શિક્ષકો આવવા જોઈએ ને, કારણ કે ટેટ ટાટમાં હું તમારી જોડે હતો કે ભાઈ બધા શિક્ષકો આવશે તો એક પ્લેટફોર્મ બનશે. અને બીજી વસ્તુ મારે તમારી પાસેથી એ જાણવી છે કે તમે ત્યાં તમારો અધિકાર માંગવા જાઓ છો તો પછી ભાગો છો શું લેવા? આજે સવારે એક વિડીયોની અંદર જોયું કે જ્યારે પોલીસ ડિટેન કરવામાં ડિટેન કરવા આવે છે તો ભાઈઓ બહેનો બધા તારની વાડ કૂદી કૂદીને પોતાને વાગે છે છતાંય ભાગે છે. તો ભાગવું જોઈએ કે પછી અધિકારની માંગણી કરવી જોઈએ?
ભાગતા નથી. હવે આખી પરિસ્થિતિ તમને કહું. અહીંયા અહીંથી ગાંધીનગર રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી માંગણી કરવા માટે આવે. માંગણી કરવા માટે પહેલા તો એકત્રિત માંડ માંડ થાય, અને જેવા એકત્રિત થાય એટલે અટકાયત કરીને સીધા પોલીસ સ્ટેશનમાં નાખી દે, મુદ્દો પૂરો થઈ ગયો, સાંજે છોડી દે. તો આ તો રોજનો રૂટીન થઈ ગયો. આ તો કદાચ ધરપકડથી બચીને એકત્રિત થઈને અમે અમારો અવાજ આ લોકો સમક્ષ ઉઠાવીશું ને અમારો અવાજ સંભળાશે એવી આશાએ કેટલાક લોકો અટકાયતથી બચે છે અને કેટલાક લોકોમાં ડર છે, એ ડરને કારણે ભાગી રહ્યા છે. કેટલાક લોકોમાં એવા ડર છે કે મને કંઈક થઈ જશે ને આમ કરી નાખશે ને તેમ કરી નાખશે. કોઈ કંઈ નથી કરી લેવાનું. આપણો અધિકાર છે, આપણા બંધારણની અંદર આપણને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપવામાં આવી છે, પણ આ દરેક વ્યક્તિ જાણતા નથી. અને આપણા gujaratના બધા ઉમેદવારોમાંથી મોટા ભાગના ઉમેદવારો ઘરે બેસીને એમ થાય છે, મેસેજ મેસેજ વોટ્સઅપ પર રમશે, બધાને ગ્રુપમાં ચર્ચા કરશે કે આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, પણ ગ્રાઉન્ડ ઉપર આવવાની વાત આવે ત્યારે હું ન આવું, જે લડે છે એ લડ્યા કરે. આ નીતિને કારણે કદાચ સફળતા નથી મળતી. ભાગવાનો ઇસ્યુ કેટલાક વ્યક્તિઓમાં છે અને કેટલાક વ્યક્તિને ડર છે કદાચ અમારા ઉપર કેસ આમ કરી નાખશે, ફલાણું કરી નાખશે, આવો એક ડર બેસાડી દીધેલો છે, એટલા માટે કદાચ આ સંભાવના છે. કારણ કે આ શિક્ષકનો જીવ છે અને શિક્ષકનો જીવ આમ તો બહાદુર હોવો જોઈએ અને બહાદુર હશે, પરંતુ આ શિક્ષકોને કદાચ અપૂરતું નોલેજ હોઈ શકે એટલા માટે આ ભાગતા હોય એવું મને લાગે.
નહીં નહીં, આપણે સીએમ છે ટેપ ટેટ ટાટના ઉમેદવારોમાં એવું ક્યાંક ને ક્યાંક જોયું હતું કે હિસ્ટ્રીના ટીચરો ઇતિહાસ ભણાવતા હોય તો એને તો પોતાના અધિકારો માટે ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, સરદાર પટેલ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કેટલી ફાઇટ આપી લોકોએ. અને અત્યારે આપણે પીછેહટ કરી લેવું, ક્યાંક ને ક્યાંક તમને એવું નથી લાગતું કે સરકારને ખબર છે કે આ સો બસો જણા આવ્યા છે એને દરરોજ ખદેડી નાખો, અને સરકારને ક્યાં ખસેડવું છે, એ તો પ્રશાસનને સોંપી દે છે. તોય ક્યાંક તમને એવું નથી લાગતું કે આજ તમારા આંદોલનને નિષ્ફળ બનાવતું હોય કે ભાઈ તમારામાં જ યુનિટી નથી?
છે કારણ સત્યોતેર હજાર માંથી જો સાત હજાર બહાર નો આવતા હોય કે સત્યોતેરસો બહાર નો આવતા હોય, દસ ટકા બહાર નો આવતા હોય, તો મને એવું લાગે છે કે લડવા વાળા ફક્ત લડ્યા કરે, લાડવો બધાને લેવો છે ઘરે બેઠા બેઠા.
હમ.
અને તમે વાત કરી કે ઇતિહાસ છે, આ છે, તે છે, એ ઇતિહાસ એને વાંચ્યો જ નથી, એ ચોપડીમાં આવે છે ને એ ભણાવી દે છે, એને ઇતિહાસ પોતાનામાં ઉતાર્યો જ નથી. અને જેની રગે રગમાં ઇતિહાસ હોય ને લડવાથી કોઈ ડર્યાય નહીં. સામી છાતીએ લડી લેવા તૈયાર હોય, કારણ કે એની રગે રગમાં સુભાષ ચંદ્ર બોઝ હોય, એની રગે રગમાં ગાંધી હોય, એની રગે રગમાં ભગતસિંહ હોય, એ લડી લેવા માટે તૈયાર હોય. અને ચાણક્ય, આપણે શિક્ષકનું આમ મહત્તમ પદ કહી શકીએ તો ચાણક્યનું છે. એ ચાણક્યને જોઈને તો શિક્ષક લડવૈયો જ હોવો જોઈએ. પરંતુ ખેર, સૌથી મોટી દુઃખની વાત છે કે આજે શિક્ષક ઘરે બેઠા બેઠા આશા રાખે છે કોઈ એક સપનાનો રાજકુમાર આવશે, એ લડત લડશે અને અમારા માટે સામ્રાજ્યની સ્થાપના કરશે અને એમાં અમે રજવાડું ભોગવીશું. આ હકીકત છે, પોતાનો અંગત સ્વાર્થ છે, બહાર નીકળવું નથી. બાકી સત્યોતેર હજાર ઉમેદવાર પાસ હોય કે અઠ્યોતેર હજાર કરતા વધારે ઉમેદવાર પાસ હોય, દસ ટકા ઉમેદવાર આપે અને ગાંધીનગરની ધરતી પર આ દસ ટકા ઉમેદવાર આવે ને તો સરકારે ઝૂકવું જ પડે. અને માંગણી સાચી છે એટલા માટે ઝૂકવાની વાત છે.
અચ્છા ચેતનભાઈ, મારે તમારી પાસેથી એ સમજવાનું હતું કે હમણાં તમારી ભરતી જાહેર થઈ ગઈ છે, તમે જે આંદોલન લડતા હતા તો એ ભરતી પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. તો એક સવાલ મારો એ છે કે ભરતી ક્રમિક થશે કે કેમ?
અત્યારના બધા જ લેવલ જે ભરતીના સ્ટેપ આવી રહ્યા છે એના ઉપરથી એવું લાગે છે કે ક્રમિક જ થશે. અમારી માંગણી ક્રમિકમાં છે, એક પણ સીટ ન બગડે અને જે સીટ એક વખત બુક થઈ ગઈ એમાંથી ખસીને બીજી સીટમાં ન જાય એટલા માટે અમારી માંગણી ક્રમિકની હતી. પણ અત્યારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવ્યું, પેલા સરકારી, પછી ગ્રાન્ટેડ ઉચ્ચતરનું, ત્યારબાદ આવશે માધ્યમિકનું અને ત્યારબાદ આવશે વિદ્યા સહાયકનું, એના આધારે એવું લાગે છે કે ક્રમિક જ ભરતી થશે. પરંતુ હજી કેટલીક છટકબારીઓ છે એ સરકારને અમે વિનંતી કરીશું. પહેલા તો આવડી મોટી ભરતી જાહેર કરી એ પણ ખૂબ સારી વાત કહી શકાય, ભલે લડતના અંતે કરી, પણ અંતે એનો અંતરાત્મા જાગ્યો ખરો કે ગુજરાતની અંદર બાળકો શિક્ષક વિહોણા છે.
અચ્છા ચેતનભાઈ, ઈ છટકબારીઓ કઈ છે સરકારની જેની તમે વાત કરો છો?
એટલે આટલી મોટી છટકબારીઓ મતલબ એવું છે, કદાચ ચાલો સરકારીમાં લઈ લીધું અને એને નજીક ના મળ્યું, પછી એને ગ્રાન્ટેડમાં પણ બોલાવવામાં આવ્યા, તો ગ્રાન્ટેડમાં એને નજીક મળે છે, તો એ વ્યક્તિ સરકારીમાં પોતાની સીટ બુક કરી લીધી છે છતાં પણ ગ્રાન્ટેડમાં આવશે. કદાચ એને ધારો કે ઉચ્ચતરમાં દૂર મળે છે અને એ જ વસ્તુ એને માધ્યમિકમાં સરકારીમાં નજીક મળે છે, તો એ વ્યક્તિ, એ ઉમેદવાર કદાચ માધ્યમિકમાં પણ લઈ શકે છે. એટલે એક જગ્યાએ બીજી જગ્યાએ જશે તો સીટ બુક થશે, પછીથી સીટ ખાલી પડશે. સરકાર એના માટે કાં તો તબક્કો બહાર પાડી શકે, કાં તો એક વખત સીટ બુક થઈ ગયા પછી એ ટ્રાન્સફર ન થઈ શકે, એવું કંઈક લાવે, એવા કંઈક નિયમો બનાવે તો કદાચ આમાં ફેરફાર થઈ શકે.
અચ્છા, બીજું ચેતનભાઈ, મારે તમારી પાસેથી એ જાણવું હતું કે સરકારે તાજેતરમાં હમણાં કચ્છની અંદર એકવીસો ભરતીની જાહેરાત કરી છે, તો સરકારે કેમ સ્પેશિયલી કચ્છની અંદર ભરતી જાહેર કરવી પડી?
એકતાલીસો એકતાલીસો
શું ત્યાં કચ્છમાં લોકો જવા માટે તૈયાર નથી કે પછી દૂર પડે છે, કે શિક્ષકોને એવું છે કે હું તો ખાલી આંદોલન માટે જ બોલીશ કે ભાઈ ભણાવવું મારો અધિકાર છે, હું સારું ભણાવીશ ને પછી કચ્છ જોઈને ક્યાંક નથી જતા, એવું કઈ ખરા?
એ કચ્છની અંદર નહીં, ભરતી સમયે નોકરી બધા લઈ લે છે, પણ ટ્રાન્સફર સમયે કચ્છમાંથી દરેક વ્યક્તિ પોતાના વતન પર આવવા માટે પ્રયાસ કરે છે અને બદલીના કારણે વતનમાં આવે છે. એટલે કચ્છની સ્થિતિ કેવી રહેશે? ભરતી થાય તો ત્યારે શિક્ષકો થોડા ઘણા મળે છે અને પાછું ટ્રાન્સફર કે બદલી કંઈ આવે એટલે શિક્ષકોની અછત સર્જાય છે. એક તો ખાસ એની જાહેરાત કરવા પાછળ રીઝન હોય તો એક તો કચ્છના લોકોની જાગૃતિ, સતત વારંવાર કચ્છમાં એ શાળામાં શિક્ષકો નથી એ મુદ્દો ઉઠાવ્યો છે, ત્યાંના આગેવાનોએ મુદ્દો ઉઠાવ્યો છે, ત્યાંના સંસદ સભ્ય ધારાસભ્યોએ અમુકે મુદ્દો ઉઠાવ્યો છે અને કચ્છમાં ખરેખર ખૂબ જગ્યા ખાલી છે. તો એ તો ગુજરાતનું અભિન્ન અંગ છે. ગુજરાતના અન્ય ભાગોમાં બાળકો ભણશે અને કચ્છમાં નહીં ભણે એવું થોડું ચાલશે? એ થોડું કઈ પાકિસ્તાનમાં આવ્યું છે, એ તો ગુજરાતમાં જ છે. તો ગુજરાતના બાળકોને પણ શિક્ષણ મળવું જ જોઈએ, કેમ નહીં? એટલા માટે કદાચ આ બધી રજૂઆતોને આધારે સરકારે સ્પેશિયલ એકતાલીસો જેટલા ઉમેદવારોની ભરતી કચ્છમાં જાહેર કરી છે. પરંતુ હવે કઈ રીતે એની ભરતી થશે એના કોઈ હજી રૂલ્સ રેગ્યુલેશન આવ્યા નથી. એ રૂલ્સ આવે પછી ખબર પડે. આ સ્પેશિયલ ભરતી છે એટલે એની પરીક્ષા નવી લેશે કે આની આ પરીક્ષામાં કરી નાખશે, એના રૂલ્સ શું હોઈ શકશે? અને કચ્છમાં ને કચ્છમાં જ રહેવાનું એ શરતે સરકારે સ્પેશિયલ ભરતી બહાર પાડે છે, પરંતુ કચ્છમાં જ રહેવાનું એટલે કચ્છમાંથી ટ્રાન્સફર થઈને બીજે ન જાય અને કચ્છના બાળકોને શિક્ષક મળી રહે એવો સરકારનો પ્રયાસ છે.
અચ્છા, બીજું ચેતનભાઈ, મારે તમને એ પૂછવાનું હતું કે ભાઈ ઘણા બધા, હું તમારા વિડીયો જોતો તો એની અંદર કમેન્ટમાં હતું વય મર્યાદાને લઈને ઘણા બધા લોકો સરકારને એવું કહી રહ્યા છે કે વય મર્યાદા વધારો, વય મર્યાદા વધારો. બીજો મતલબ આમાં કેવું છે કે હું જ્યાં સુધી જોઉં છું ત્યાં સુધી દર વખતે તમારી પાસે બે વર્ગ સામે આવતા હોય છે, કે એક વર્ગ એવો હોય છે કે જે તમારી સાથે હોય અને બીજો એક વર્ગ એવો હોય છે કે જે તમારી વિરોધમાં હોય. તો આ વય મર્યાદાના પ્રશ્નને લઈને હું ક્યાંક ને ક્યાંક આવું જ જોઉં છું કે એક વર્ગ એવો છે જે તમને એમ કહે છે કે સીએમ સર તમે વય મર્યાદા વધારવામાં અમને મદદ કરો, અને બીજો વર્ગ એવો છે કે વય મર્યાદા વધશે તો આમ થઈ જશે, તેમ થઈ જશે. એની વિશે તમારું શું કહેવું છે?
વય મર્યાદાનો પ્રશ્ન આમ ગણીએ ને તો અમુક વ્યક્તિઓ એવા છે કે જે પાંચ દિવસ માટે કે પંદર દિવસ માટે કે બે મહિના માટે ફોર્મ નથી ભરી શક્યા.
અને ભરતી આટલા લાંબા સમય પછી આવી છે, પરીક્ષા લીધા બાદ. કોરોના કાળના બે વર્ષ ગયા તો થોડો ઘણો વધારો કરવો પડે, પરંતુ સામે તમે કીધું એમ કેટલાક વ્યક્તિઓ એવા છે કે વય મર્યાદા ન વધારવી જોઈએ. આમ તો અમે ભરતીની વાત કરતા હોય, ભરતીના મુદ્દા લઈને જતા હોય, અમે એવું વિચારતા હોય કે ગુજરાતના શાળામાં બાળકોને શિક્ષક મળે, તો ઘણા બધા એવા કમેન્ટો કરવા વાળા હોય, અમારી પાછળ શું વધશે, અમે નવું બીએડ કરીને આવ્યા છીએ તો અમારી પાછળ તો કંઈક રહેવા દો, તમારે જ બધી ભરતી લઈ લેવી છે. એટલે એ ફક્ત પોતાનો અંગત સ્વાર્થની વાત આવી ગઈ કે અમને નોકરી મળી જાય એટલે પતી ગયું, બાળકોનું જે થવું જાય. અમારો પ્રયાસ છે કે બાળકોને શિક્ષક મળી રહે એટલા માટે. એટલે બંને પાસા પોઝિટિવ નેગેટિવ બંને તરફી લોકો તો બોલવાના જ છે, એના આપણે ધ્યાને નથી લેતા.
પણ સરકાર એવું જ કહે છે ને કે આ સ્વાર્થી શિક્ષકો છે એ જ ખાલી અહીંયા ગાંધીનગરમાં આંદોલન કરવા આવે છે, અને તમે એવું કહો છો કે શિક્ષકો સ્વાર્થી હોય છે, તો એની ઉપર શું કહેશો તમે?
આપણે તો સરકારને સ્વાર્થી સરકારને સ્વાર્થી એટલા માટે લાગે છે કે અમે એની નીતિઓને ઉજાગર કરીએ છીએ, સરકારની ખામીઓને ઉજાગર કરીએ છીએ. સરકાર એક વખત બતાવી દે કે આમાં આનો સ્વાર્થ છે, હાલો સરકાર એવું કહી દે છે કે શાળામાં શિક્ષક જાય અને બાળકોને શિક્ષક મળે તો એ સ્વાર્થ છે, સારો ટેલેન્ટેડ શિક્ષક મળે એ સ્વાર્થ છે, સારું ભણાવી દે એ શિક્ષક સ્વાર્થ છે, બાળકો શાળા વગરના શાળામાં શિક્ષક વગરના નો રે એ સ્વાર્થ છે. આમાં ક્યાં સ્વાર્થ આવે? અને ભણ્યા છીએ, અધિકાર છે, ટેટ ટાટ પરીક્ષા લીધી છે, પાસ કરી છે, તો નોકરી માટે તો માંગણી કરવાના. આવનાર સમયમાં પણ માંગણીઓ થવાની છે, તમે ભરતી નહીં કરો તો. જો કદાચ લડવૈયા શિક્ષક હશે તોની વાત છે, જો જમીર નહીં હોય તો તો સવાલ જ નથી.
અચ્છા, બીજું કે હું અને તમે ઘણા નજીક હોઈએ ત્યારે મેં ઘણી બધી વખત જોયું છે કે ઉમેદવારો વારંવાર તમને રજૂઆત કરતા હોય કે ચેતન સર આમ કરો, ચેતન સર તેમ કરો, ચેતન સર જગ્યા વધારો. પછી એવો જ એક પ્રશ્ન હમણાં હતો કે ભાઈ એક થી પાંચમાં જગ્યા વધારો, તો જ્યારે ભરતી આવે ત્યારે બધા કેમ આમ ફૂટી નીકળે છે જગ્યા વધારો, જગ્યા વધારો, અને જ્યારે ગ્રાઉન્ડ ઉપર ઉતરવાની વાત થાય તો કોઈને કોઈને કઈ કામ આવી જાય છે કે પ્રસંગ છે વોટેવર, તો એની માટે તમે શું સંદેશ આપશો?
સૌથી મહત્વની વાત એ છે, પેટમાં મને દુખે છે તો દવા મારે જ લેવી પડશે. આ સો ટકાની વાત છે. મારી જગ્યાએ વૈભવભાઈ ભંડેરી દવા લઈ આવે તો પેટમાં દુખતું મને મટવાનું નથી. આ સેમ સિચ્યુએશન છે, પેટમાં બધાને દુખે છે, પણ દવા ચેતનભાઈ ધામેલિયા હોય, તેજસભાઈ હોય, દિલીપભાઈ હોય, સુરજભાઈ હોય, મયુરભાઈ હોય, કેટલાક આગેવાનો હોય, મહિલાઓ હોય કે ગ્રાઉન્ડ ઉપર ઉતરનારા અઢીસો લોકો જે છે એ દવા લઈ આવે ને અમને સારું થઈ જાય. આવી નીતિ બધાની છે કે અમારે ગ્રાઉન્ડ ઉપર જવું નથી. ભરતી આવ્યા પછી બધા વાત કરશે કે હવે આમ થવું જોઈએ, તેમ થવું જોઈએ. તમે ઘણી વખત મારી સાથે હોય ત્યારે તમે કોલમાં સાંભળ્યું હશે કે સાહેબ આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, પણ મને કહેવાથી કશું નથી થવાનું, તમે સરકારને કહો. આ કઈ ભરતી હું નથી લાવતો કે હું કાંઈ એના રૂલ્સ નથી બનાવતો કે નથી હું ભરતી જાહેર કરતો. અરે તમારે પેટમાં દુખે છે કે આમ ભરતી થવી જોઈએ તો તમે સરકારને જઈને આવેદન આપો, સરકારને જઈને રજૂઆત કરો, સરકાર પાસે બેસો, સરકારના અધિકારીઓ પાસે જાઓ અને ન્યાય એમ કહો કે ભરતી પ્રક્રિયામાં તમે આવા રૂલ્સ બનાવો તો ઉપયોગી બનશે. મને રજૂઆત કરવાથી કઈ નહીં થાય. હા, હું કદાચ એક મુદ્દો લઈશ, તમારો રજૂઆત કરીશ ક્યારેક, પણ પેટમાં તમને દુખે છે તો મિત્રો દવા તમે લો. અને ગ્રાઉન્ડ ઉપર આવતા આપણે ડર છે, આપણે તો હકની લડાઈ લડવાની છે, સાચી લડાઈ લડવાની છે, નીતિથી લડાઈ લડવાની છે. અને જિંદગીમાં આપણે ખોટું કર્યું નથી તો ડર છે ને? આપણે લાગી જાઓ લડાઈ માટે, ડરને મૂકી દો અને દરેક ગ્રાઉન્ડ ઉપર આવો. જ્યારે જ્યારે લડતનું આહવાન કરવામાં આવે ત્યારે ગ્રાઉન્ડ ઉપર આવો. ઘરે બેસવા માત્રથી કશું નથી થઈ જવાનું.
દર વખતે ઉમેદવારો ગાંધીનગર ભેગા થાય અને પછી હો હલ્લો કરે, ક્યાંક તમને એવું નથી લાગતું વિપક્ષની જેમ એક દિવસ ગેસના બાટલાનો ભાવ વધારો લાગે, બીજે દિવસે તમને ભાવ વધારો નથી લાગતો? ક્યાંક એવી આંદોલનની સ્થિતિ નથી થઈ ગઈ?
અમને તો રોજ લાગે છે ગાંધીનગરમાં, એટલે તમે રોજ આવીએ છીએ. અઠવાડિયે કે અઠવાડિયે મહિને. અમે તો અમારે તો મોંઘવારી જ્યાં સુધી દૂર ન થાય ત્યાં સુધી અમને મોંઘવારી લાગશે. અમારી ભરતી પૂરી થાય નહીં ત્યાં સુધી અમને લાગશે. અને કદાચ ભવિષ્યમાં કદાચ કોઈના ન્યાય માટે લડવાનું થયું તો કદાચ એવા લડવૈયાઓ હશે જે બીજા આવશે ને અમને જ્યાં અમે મદદ કરી શકીએ છીએ ત્યાં અમે મદદ કરીશું. અમને બાટલો ફક્ત અમારા ઘરે જ મોંઘો લાગે એવું નથી, અમને આખા Gujarat માં, આખા ભારતમાં મોંઘો જ લાગે. અને જ્યાં જ્યાં મોંઘવારી હશે ત્યાં ત્યાં અમે લડીશું.
અચ્છા ચેતનભાઈ, અંતમાં ખાલી એટલું મારે તમને કહેવું છે કે જે પણ શિક્ષકો લડત લડી રહ્યા છે એને અને સરકારને તમે શું કહેવા માંગશો?
લડી રહ્યા છે એને ખૂબ ખૂબ ધન્યવાદ, અને પાછળથી કમેન્ટ કરનારાઓ જે છે એને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આમ લડો ને તમે આમ લડો ને તમે ગ્રાઉન્ડ ઉપર આવીને લડો તો અમને વધારે મજા આવશે. અને લડવૈયાઓ ખરા અર્થમાં શિક્ષક છે. અને હું તો કહું છું સરકારે એક એવું મેરિટ બનાવવો પડે કે લડતમાં કેટલી વખત હાજરી આપી છે એનું મેરિટ હાઈએસ્ટ, સમજ્યા? તો આ લડવૈયા શિક્ષકો ખરેખર શાળાને જરૂર છે, દેશને પણ આવા જ વ્યક્તિઓની જરૂર છે. અને બીજું, સરકારે વાત સાંભળવી જોઈએ, સરકારે સામે બાત ના ભીડવી જોઈએ, સરકારે એવી નીતિ હોવી જોઈએ, સરકારે જ એટલા માટે આપણે બનાવેલી છે કે વાત સાંભળે અને મુદ્દાને પહેલા તમે સમજો. ખોટો મુદ્દો હોય તો તમ તાર તમે ન લેતા, સાચો મુદ્દો હોય અને સરકારે ખરેખર આ મુદ્દા પર ધ્યાન પણ આપ્યું અને સરકારે આવડી મોટી ભરતી પણ કરી. એટલે હું તો લડનાર ઉમેદવારો છે એનો પણ ધન્યવાદ આપું છું અને સરકારને પણ ધન્યવાદ કહું છું. ભલે જાગ્યા જાગ્યા મોડા જાગ્યા, પણ જાગ્યા તો ખરા, ટૂંકમાં ભરતી માટે વિચાર્યું તો ખરા, અને સારું એવું વિચાર્યું કહેવાય. આપણે એમાં પણ નકારાત્મક નથી, ખૂબ અધિકારીઓ પણ વીએસકે ની અંદર અત્યારે ખૂબ સારી પ્રક્રિયા ઝડપી કરી રહ્યા છે ભરતી પ્રક્રિયા. અને હું આશા રાખું કે જે વાયદો કરવામાં આવ્યો છે અત્યાર સુધી ભલે પૂરા ન થયા હોય પણ હવે થાય એવી હું આશા રાખું.
તો આ હતા ચેતનભાઈ, જેમણે આપણે ટેટ ટાટ આંદોલનની માહિતી આપી. આભાર ચેતનભાઈ. અને ઉમેદવારોને પણ એટલું ધ્યાન રાખવું જોઈએ, ભલે એ શિક્ષક હોય કે કોઈ પણ ઉમેદવાર હોય, આપણે જેની માટે જઈએ છીએ ને એ રાષ્ટ્ર સેવા છે. ભલે પછી આપણે શિક્ષક તરીકે જતા હોઈએ કે પછી આપણે કોઈ જીપીએસસી ના ઉમેદવાર તરીકે જતા હોઈએ, એ સીસી ની એક્ઝામ હોય, પીએસઆઈ ની એક્ઝામ હોય કે કોઈ પણ એક્ઝામ હોય, હંમેશા જે અન્યાય થાય છે ને એની સામે બોલવાની અને લડવાની હિંમત રાખવી જોઈએ. કારણ કે એના વગર ભ્રષ્ટાચાર દૂર થાય કે એના વગર રાષ્ટ્રનો વિકાસ થાય એવું શક્ય નથી. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે પણ એક સાહસ આગળ કરજો કે દેશમાં કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર રોકવામાં અથવા તો અન્યાયને રોકવામાં મદદરૂપ થજો. જય હિન્દ.